સિહોર તાલુકાના ગઢુલા ગામ સમગ્ર ભાવનગર જિલ્લાની ટુલ્સ કીટ વિતરણ ગઢુલા શ્રી બહુચરાજી મંદિર ખાતે માનવ કલ્યાણ માનવ ગરિમા સહિતની યોજના અંતર્ગત એક હજાર જેટલી વિવિધ ટ્રેડની ટુલ્સ કીટ વિતરણનો પ્રારંભ. ભાવનગર જિલ્લાના ગુજરાત સરકાર ગ્રીમિકો દ્વારા માનવ કલ્યાણ માનવ ગરિમા યોજના અંતર્ગત લાભાર્થીઓને ગઢુલા ગ્રામે શ્રી બહુચરાજી મંદિરના સાનિધ્યમાં શ્રી ખોડિયાર વેન્ડર એજન્સીના હસ્તે પ્રારંભ. વેન્ડર શ્રી ખોડિયાર એજન્સી રાજકોટ દ્વારા પાપડ, અથાણા, પ્લમ્બિંગ, પંચર, ઇલેક્ટ્રિશિયન, વાહન ગેરેજ, સેન્ટિંગનું કામ સહિતની ટૂલ્સ કીટ વિતરણ આજરોજ પ્રારંભ કરાયો હતો. સમગ્ર ગઢુલા ગામે શ્રી બહુચરાજી મંદિર પરિસરમાં સ્થાનિક અગ્રણી યુવા સ્વયંસેવકોની ઉપસ્થિતિમાં ગ્રીમિકો ગુજરાત સરકાર દ્વારા નિમાયેલા વેન્ડર એજન્સી સહિતના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ગ્રામ્ય અને શહેરી આર્ટિઝન કારીગરોનો હુનર કૌશલ્યમાં નવીનતમ ટેકનોલોજી સંશોધન ધરાવતી વિવિધ ટ્રેડની ટૂલ્સ કીટનું વિતરણ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓને કીટ વિતરણ કરાયું હતું. ભાગ્યોદય ગ્રુપના મોભી ડી ડી ગોદાવરિયા, વિજયસિંહ ચુડાસમા, ઉધવજી વડસક, શૈલેષ વડસક, ડુંગરશીભાઈ વડસક, મનોજભાઈ રાઠોડ, બાબુભાઈ કાકડિયા, વીરજીભાઈ ચૌહાણ સહિત સ્થાનિક ગ્રામજનોની ટીમ સતત ખડે પગે સેવા આપી હતી. કર્મસ્તુ કૌશલ્ય સર્વની કુશળતા જ ધર્મ તેમ દરેક હાથને હુનર રોજગાર મળી રહે તેવા ઉમદા અભિગમથી ટૂલ્સ કીટ વિતરણ કરવામાં ખાસ અમરેલી જિલ્લામાંથી એડવોકેટ નોટરી હિતેશ મહેતાની પ્રેરક ઉપસ્થિતિમાં ટૂલ્સ કીટ વિતરણ કરાયું હતું.